નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને બુધવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. ગાંધીનગર ગિફ્ટ સિટીની ડિમાન્ડમાં રાતોરાત વધારો થયો છે, કારણ કે રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં આપેલી દારૂ પીવાની છૂટ છે. છેલ્લા અડતાલીસ કલાકમાં ગિફ્ટ સિટીમાં એકસો સાત લોકોએ ક્લબની મેમ્બરશીપ મેળવી છે, જેનાથી ક્લબે સાત કરોડ ઓગણપચાસ લાખની કમાણી કરી છે. હાલમાં ગિફ્ટ સિટી ક્લબમાં મેમ્બરશીપનો ભાવ સાત લાખ રૂપિયા છે. આગળના સમાચાર જોઈએ તો એક બાજુ યુક્રેન, રશિયા અને ઇઝરાયલ પેલેસ્ટાઇનને કારણે સુરતનો હીરા ઉદ્યોગ મુશ્કેલીમાં છે, ત્યારે હવે સુરતમાં રત્ન કલાકારોને છૂટા કરવાના સમાચાર સામે આવ્યા છે. સુરતની જાણીતી કિરણ ડાયમંડ કંપનીએ સિત્તેર કર્મચારીઓને છૂટા કરતા વિવાદ થયો છે. છેલ્લા ઘણા સમયથી સુરત હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, એવામાં હવે કિરણ ડાયમંડ કંપનીએ એક સાથે સિત્તેર રત્ન કલાકારોને છૂટા કરી નાખ્યા છે. આગળના બીજા મહત્વના સમાચાર જોઈએ, સુરતમાં ગેરકાયદે ચાલતા ટેલિફોન એક્સચેન્જનો પર્દાફાશ થયો હતો. ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા હતા, જેમાં સિમ બોક્સ અને એકત્રીસ સિમ કાર્ડ સાથે બે આરોપીઓને મહિધરપુરા વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યા હતા. દેશની સલામતીને જોખમમાં મૂકી સિમ બોક્સની મદદથી ડીઓટીની ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું હતું. પોલીસ તપાસમાં ખુલાસો થયો હતો કે ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં ફેરવી દેશને આર્થિક નુકસાન પણ પહોંચાડવામાં આવી રહ્યું હતું. આ મામલે પોલીસે સૌરભ સરકાર અને પ્રેમ ઉર્ફે બોની ટોપીવાળાની ધરપકડ કરી છે. તપાસમાં બહાર આવ્યું છે કે દુબઈમાં રહેતા મુખ્ય આરોપી જીગર ટોપીવાળા સાથે સંપર્કમાં રહીને ગેરકાયદે રીતે ટેલિફોન એક્સચેન્જ ઊભું કરવામાં આવ્યું હતું. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો હિન્દ મહાસાગરમાં ચીનની વધતી ઘૂસણખોરી વચ્ચે ભારતીય નૌકાદળની દરિયાઈ ક્ષમતાને વધારવા માટે આઈએનએસ ઇમ્ફાલ આઈએનએસ ઇમ્ફાલ સવારે છવ્વીસ ડિસેમ્બરે નૌકાદળમાં સામેલ થઈ ગયું છે. આઈએનએસ ઇમ્ફાલ સવારે મુંબઈ ડોકયાર્ડ ખાતે કાર્યરત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન રક્ષામંત્રી રાજનાથસિંહ પણ હાજર રહ્યા હતા. આ પછી યુદ્ધ જહાજને વેસ્ટર્ન નેવલ કમાન્ડમાં સામેલ કરવામાં આવ્યું હતું. આ વિનાશક યુદ્ધ જહાજ મિસાઇલો, આઠ બરાક સોળ બ્રહ્મોસ એન્ટીશિપ સેન્સર મિસાઇલો, સર્વેલન્સ રડાર, છોતેર M M rapid mount gun, anti submarine અને ટોર્પેડોથી સજ્જ છે. ઇમ્ફાલનું નિર્માણ સંરક્ષણ મંત્રાલયના મુંબઈ સ્થિત મુંબઈ સ્થિત shipyard Mazagon Dock Ship Builders Limited M D L દ્વારા કરવામાં આવ્યું હતું.
આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો ફ્રાન્સના પેરિસથી નજીક વેટ્રી એરપોર્ટ પર ત્રણસોથી વધુ ભારતીયોને લઈને જઈ રહેલા રોમાનિયાના લિજેન્ડ એરલાઇન્સના વિમાનનું લેન્ડિંગ થયું હતું. જે વિમાનમાં ઇમિગ્રેશન વિભાગના અધિકારીઓએ શંકાના આધારે તપાસ કરતા કબૂતરબાજી માલુમ પડી હતી, જેને લઈ તે વિમાનને રોકી દેવાયું હતું. જે મુદ્દે મહત્વની અપડેટ સામે આવી છે કે ફ્રાન્સમાં ફસાયેલા તમામ ભારતીયો ભારત પરત ફર્યા છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો ઉત્તરાખંડના રૂડકીમાં આજે વહેલી સવારે એક મોટી દુર્ઘટના સામે આવી છે. અહીં રૂડકીના મંગલોરના લહાબોલી ગામમાં ઈંટના ભઠ્ઠાની દિવાલ ધરાશાયી થતાં અનેક મજૂરો કાટમાળ નીચે દટાઈ ગયા હતા. અત્યાર સુધી આ અકસ્માતમાં છ મજૂરોના મોત થયા છે. મળતી માહિતી મુજબ લહાબોલી ગામમાં ઈંટના ભઠ્ઠામાં કામ કરતા મજૂરો દિવાલ ધરાશાયી થતાં દટાઈ ગયા હતા. કાટમાળમાંથી કામદારોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો ભારતીય નૌકાદળની વિસ્ફોટક ઓર્ડનન્સ ડિસ્પોઝલ ટીમે અરબી સમુદ્રમાં ભારતના પશ્ચિમ કિનારે જહાજને ડ્રોન દ્વારા હુમલો કરાયાના બે દિવસ બાદ સોમવારે મુંબઈ બંદરે પહોંચતા વેપારી જહાજ એમવી કેમ પ્લુટોનું વિગતવાર નિરીક્ષણ કર્યું હતું અને નેવીએ અરેબિયન સીમાં પોતાના સંરક્ષણ જહાજ ઉતાર્યા છે. અરબી સમુદ્રમાં વ્યાપારી જહાજો પરના હુમલાઓને ધ્યાનમાં રાખીને નૌકાદળે તે વિસ્તારમાં દેખરેખ માટે પી એટી વન લાંબા અંતરની પેટ્રોલિંગ એરક્રાફ્ટ અને યુદ્ધ જહાજો આઈએનએસ મોર્મુગાઓ, આઈએનએસ કોચી અને આઈએનએસ કોલકાતા તૈનાત કર્યા છે. કોરોના વાયરસના સતત વધતા કેસ વચ્ચે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઘણા દિવસ પછી દૈનિક કેસમાં ઘટાડો જોવા મળ્યો છે. દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સોળ લોકો સંક્રમિત થયા છે. આ દરમિયાન કર્ણાટકમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. આ ડેટા યુનિયન હેલ્થ મિનિસ્ટ્રી દ્વારા શેર કરવામાં આવ્યો છે. આગળના બીજા સમાચાર જોઈએ તો ઉત્તર ભારત તીવ્ર ઠંડી અને પહાડો હિમવર્ષાની ચપેટમાં છે. દિલ્હીને અડીને આવેલા વિસ્તારોમાં પણ આવી જ સ્થિતિ છે. એનસીઆરના વિસ્તારોમાં પણ ઠંડી યથાવત છે. તો બીજી તરફ ગાઢ ધુમ્મસ હરિયાણા, પંજાબ અને બિહાર સહિત ઘણા રાજ્યોને અસર કરી રહ્યું છે. આગળના અગત્યના સમાચાર જોઈએ તો લદ્દાખમાં મંગળવારે સવારે ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જે બાદ લોકો ગભરાટમાં છે. પ્રાપ્ત માહિતી અનુસાર રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ પાંચ માપવામાં આવી છે. National centre for seismology N C S A social media પર પોસ્ટ કર્યું કે લદ્દાખ અને લેહમાં સવારે ચાર પોઈન્ટ તેત્રીસ વાગે ચાર પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. ભૂકંપનું કેન્દ્ર પાંચ કિલોમીટરની ઊંડાઈએ હોવાનું કહેવાય છે.
આગળના મહત્વના સમાચાર જોઈએ તો અમદાવાદમાં કોરોનાની દહેશત જોવા મળી રહી છે, ત્યારે તેની સામે તકેદારી પણ વધારાઈ રહી છે. એએમસી આરોગ્ય વિભાગે કોવિડ ટેસ્ટ શરૂ કર્યા છે. એએમસી સંચાલિત હોસ્પિટલ, અર્બન હેલ્થ સેન્ટર પર ટેસ્ટ શરૂ કર્યા છે. અર્બન હેલ્થ સેન્ટર પર ટેસ્ટ કિટની વ્યવસ્થા કરાઈ છે. એન્ટીજન અને આરટીપીસીઆર ટેસ્ટ થશે. શહેરમાં પ્રતિદિન કોરોના કેસમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદ શહેરમાં કોરોનાએ દસ્તક આપી દીધી છે, ત્યારે તકેદારી વધારાઈ રહી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો કચ્છના વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં ઉજવાતા રણોત્સવમાં આવતા દેશ વિદેશના સહેલાણીઓ માટે વધુ એક આકર્ષણ રૂપે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભારંભ કરાવ્યો હતો. બીજા મહત્વના સમાચાર જોઈએ તો ગિફ્ટ સિટીમાં દારૂ પીરસવાની અને પીવાની આપવામાં આવેલી છૂટ પછી રાજ્યનો ગૃહ વિભાગ નોટિફિકેશન મારફતે એક ચોક્કસ ગાઈડલાઈન બનાવી રહ્યો છે કે જેથી ગિફ્ટ સિટીમાં કામ કરતા અધિકારી કે કર્મચારીને તેમજ કંપનીની મુલાકાતે આવેલા મુલાકાતીને પોલીસ કે કાયદેસરની કાર્યવાહીનો સામનો કરવો પડે નહીં. આ લોકોને સ્પેશિયલ કાર્ડ આપવામાં આવશે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો અમદાવાદમાં ગઈકાલથી કાંકરિયા કાર્નિવલની શરૂઆત થઈ છે અને આગામી ત્રણ ચાર દિવસ બાદ એટલે કે ત્રીસ ડિસેમ્બરથી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું આયોજન થવા જઈ રહ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે પંદર જાન્યુઆરી સુધી આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ચારસો મીટરનું ફ્લાવર સ્ટ્રક્ચર ઊભું કરાશે. ફ્લાવર શોમાં સરદાર પટેલની પ્રતિમાનું સ્કલ્પચર આકર્ષણ બનશે, તેમજ ગેટને વડનગરના તોરણ જેવો આકાર આપવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી અંગદાનને લઈને લોકો જાગૃત થઈ રહ્યા છે. સમયાંતરે અંગદાનના કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક અંગદાન થયું હોવાનું સામે આવ્યું છે, જેમાં ચાલતા ચાલતા પડવાથી બ્રેઇન ડેડ થયેલા હસમુખભાઈ પરેચાની બે કિડની, લીવર, સ્કિન તેમજ બંને આંખોનું દાન કરવામાં આવ્યું છે. આ કપરા સમયમાં પરિવારે કરેલા અંગદાનના આ નિર્ણયને ડોક્ટરોએ આવકાર્યો હતો. તાત્કાલિક બધી વ્યવસ્થા ઊભી કરવામાં આવતા તમામ અંગો ગ્રીન કોરિડોર દ્વારા અમદાવાદ મોકલાયા હતા.